ભરૂચ જિલ્લાના વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાંસદિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, શ્રી ડીકે સ્વામી, શ્રી રીતેશભાઈ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, કલેક્ટર શ્રી ગૌરાંગભાઈ મકવાણા, ડીડીઓ શ્રી યોગેશ કાપસે, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અડોદરિયા, ભરૂચ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી નિરલભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેશન સુશ્રી નિશાબેન, આરએનબીના ચીફ એન્જિનિયર શ્રી સીપી પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. પ્રજાપતિજી, આનંદમાં છો ને? ભલે ભલે. વરસાદ સારો થઈ ગયો છે એટલે લોકો બધાને શાંતિ એક વર્ષની, નહીતર પાછું વરસાદ હજુ આમ. ભૃગુ ઋષિના તપથી સિંચિત ભૂમિ પરથી આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સ્તંભેશ્વર મહાદેવના દર્શનની મને તક મળી છે અને હું મારી જાતને એના માટે ગૌરવવંત અનુભવું છું કે આ મહાદેવના દર્શન હજુ તો હું પહેલી વખત મારે બી જવાનું થયું છે અહીંયા. તમે બધા અહીંયાથી દર્શન કરી આવ્યા છો, પણ અદ્ભુત છે ને એમ આપણે જે તાકાત જે છે એ તો છે જ, એમાં કોઈ આવા દર્શન કરવાથી આપણી આપણને ડબલ તાકાત થઈ જાય, આપણો આત્મવિશ્વાસ વધી જાય. શ્રાવણ મહિનો એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિકાસ કેવી રીતે હોય, કેટલી સ્પીડ, કેટલા સ્કેલ થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવું પરિવર્તન આવી શકે તે સમગ્ર દેશે છેલ્લા અગિયાર વર્ષમાં જોયું અને અનુભવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે. સ્થાનિક ઉત્પાદન વધે તે માટે આત્મનિર્ભર ભારતથી એમએસએમઈને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. Make in India, made for the world થી વિશ્વના ઉદ્યોગ માટે ભારતમાં ઉત્પાદનને વેગ આપ્યો છે. સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રમાં ભારત વિશ્વમાં મહત્વના સ્થાને છે. ડિફેન્સમાં ઇમ્પોર્ટમાંથી એક્સપોર્ટર દેશ બન્યો છે. ગત નાણાકીય વર્ષમાં ભારતે એંસી જેટલા દેશમાં ડિફેન્સની કરોડોની નિકાસ કરીને નવો રેકોર્ડ સર્જ્યો છે. વડાપ્રધાનશ્રીએ વિશ્વના અનેક દેશોમાં કોરોના વેક્સિન પહોંચાડીને કોરોના સામે રક્ષણ આપ્યું. કોરોના સામે રક્ષણ આપતી વેક્સિન રસી પણ અંકલેશ્વરમાં બની હતી. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશમાં અનેક ક્ષેત્રે રિફોર્મ થયા છે અને એ દરેક રિફોર્મ્સના કારણે આજે લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે. લોકો પણ ઈમાનદારીથી ટેક્સ ભરતા થયા છે, કેમ કે સૌને વિશ્વાસ છે કે એમના ટેક્સના પૈસા મોદી સાહેબ દેશના વિકાસમાં જ વાપરશે. જીએસટીનો અમલ થયાના આઠ વર્ષ પૂરા થયા છે અને તેની આવકમાં પણ ઉત્તરોત્તર વધારો થયો છે. જુલાઈ માસમાં જીએસટીના આંકડાની વાત કરું તો દેશની જીએસટીની આવક એક પોઈન્ટ પંચાણું લાખ કરોડથી વધુની નોંધાઈ છે અને એ જ રીતે ગુજરાતમાં પણ જીએસટીની આવક, એસજીએસટીની આવક ગત વર્ષ કરતા પંદર ટકાના વધારા સાથે દસ હજાર ત્રણસો ને એક્યાસી કરોડ રૂપિયાની આવક થઈ છે ગુજરાતને પણ. અને આ બધું જ કોઈ વેપારી અહીંયા બધા બેઠા હશે, ઘણા બધા વેપારી હશે, કોઈ વેપારી એમને એમ ટેક્સ ભરે એમ લાગે જ તમને? અને પાછા કેટલા તો વકીલો છે આપણી પાસે કે કેવી રીતે ટેક્સમાં ક્યાં બાંધછોડ મળી શકે. વ્યવહારિક લેવી જોઈએ, એમાં આપણને સરકારે જેના ફાયદા આપ્યા છે, જેના માટે બનાવ્યા છે, એ ફાયદા લેવા બી જોઈએ. પણ બને એટલા પૈસા સરકારમાં ભરવાના થાય તો ક્યારે ભરે? કે ભાઈ આવકે થાય છે એ પ્રમાણે એ પ્રમાણે આપણો ધંધો ચાલે છે, ધંધાની સાથે રોજગારીઓ પણ એટલી મળે. આ બધા જ આંકડા જે નાની મોટી તમને બૂમો સાંભળવા મળતી હોય એના એની સામે કે ભાઈ આજે આટલી બધી આવક થતી હોય એટલે ઇન્ડસ્ટ્રીઝ એટલી ચાલે છે. ને ઇન્ડસ્ટ્રીઝ ચાલે ક્યારે? કે એને જોઈતી દરેક સુવિધા સરકાર પહોંચાડી રહી છે. પાણી જોઈતું હોય, લાઇટ જોઈતી હોય, રોડ રસ્તા જોઈતા હોય, એ બધી જ વ્યવસ્થા સરકાર પહોંચાડી રહી છે.
પણ દરેકે દરેક દેશ પોતપોતાનું જુએ તો આપણે પણ માન્ય વડાપ્રધાન શ્રીની હાકલ, હમણાં જે કિસાન સન્માન નિધિનો ઉત્સવ મનાયો ત્યારે એમણે હાકલ કરી છે કે વોકલ ફોર લોકલ, એટલે આપણે સ્વદેશી વસ્તુનો આગ્રહ કરવાનો જ હોય અને એ કરવો જ જોઈએ આપણે બધાએ, અને એ જ આપણા માટે આત્મનિર્ભરતાનો સાચો રસ્તો છે. તો એનામાં આપણે બધાએ થોડુંક વર્ગી રહેવું પડે અને એ વર્ગી રહેલા રહીશું તો જ આપણે બધા દેશોને અત્યારે ખબર છે કે ભારત અત્યારે સૌથી વધારે ગ્રો થતો દેશ છે અને એના હિસાબે જ નાની મોટી મુશ્કેલીઓ ક્યાંક ને ક્યાંક ઊભી થાય તો એને પહોંચી વળવા માટે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે ભાઈ લોકલ ફોર વોકલ, આપણે આપણી સ્વદેશી વસ્તુઓ રોજબરોજની જે વસ્તુઓ વાપરીએ છીએ એ બધી જ સ્વદેશી હોય એના ઉપર આગ્રહ. જૂની ખરીદેલી હોય તો એને કંઈ આપણે અડવાની જરૂર નથી, ફેંકી દેવાની જરૂર નથી. પણ હવે આપણે થોડુંક વધારે મજબૂતાઈથી આગળ વધવું હોય તો આ માટેનો એમનો આગ્રહ પણ છે અને દુરાગ્રહ પણ છે, તો આપણે પણ એનું સો ટકા ધ્યાન રાખીશું. IT અને સેવા ક્ષેત્રમાં ડિજિટલ ઇન્ડિયાના અભિયાનથી વિકાસની ગતિ તેજ થઈ છે. દેશનું અર્થતંત્ર વિશ્વમાં ઝડપથી ત્રીજા સ્થાન પર પહોંચશે તેવો સૌને વિશ્વાસ થઈ ગયો. બધાને વિશ્વાસ છે કે આપણે પહોંચવાના જ છીએ. ગુજરાત તો ભાગ્યશાળી છે કે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વનો અઢી દાયકાથી લાભ મળી રહ્યો છે અને તેમણે ગુજરાતમાં વીજળી, પાણી, રોડ રસ્તા જેવા પાયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સામાજિક ઉત્થાન મજબૂત ઇમારત ઊભી કરી છે. એ દિશામાં ભરૂચ જિલ્લો પણ આગળ વધ્યો છે. આજે મળી રહેલા વિકાસ કાર્યોમાંથી પાંચસો ને છોતેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યો તો રોડ કનેક્ટિવિટીના છે. આ ખૂબ સારા રોડો છે. એની વાત કરું હું તમને તો આમાં ચારસો કરોડ રૂપિયાના ખર્ચે છેતાલીસ કિલોમીટરનો ફોર લેન આમોદ રોઝા ટંકારિયા મુલેરા રોડ છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો સીધા જ દહેજ જઈ શકે એના માટે આ રોડ ચારસો કરોડ રૂપિયાના ખર્ચે આપણે તૈયાર કરી રહ્યા છે. એની સાથે સાથે જે બીજો રોડ લીધો છે એ બેતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવવા જઈ રહ્યા છે અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ. અને એ જ રીતે વાલિયા ઝઘડિયા રોડ પણ સાહીઠ કરોડના ખર્ચે બનાવવાના છે. એ બધા જ આજે ખાતમુહૂર્ત થયા છે. જેટલા બને એટલા ઝડપથી થાય અને ક્વોલિટીવાળા થાય એ રીતે આપણે એની મેં આપણે આગળ વધીશું ને એનું ધ્યાન તમારે પણ રાખવાનું કે ભાઈ ક્વોલિટીવાળું વર્ક થવું જોઈએ. અહીંયા બધા બેઠેલા.
આજે જે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા છે એમાં આરોગ્યના કામો છે, રમતગમત, તાલુકા ક્ષેત્રનું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થઈ ગયું છે, એનું આજે લોકાર્પણ થયું છે. શિક્ષણ અને શહેરી વિકાસના કામો ભરૂચના લોકો ભરૂચ લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની વિઝનરી લીડરશીપમાં ગુજરાતમાં વિકાસની ગતિ બમણી થઈ છે. ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, દહેજનો આખો વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ સિટી અને ટાઉન તરીકે પાછલા બે દાયકામાં આ ડબલ એન્જિન સરકારના પ્રયાસોથી વિકસ્યો છે. અહીંના ઉદ્યોગો લાખો યુવાનો અને દેશના અન્ય રાજ્યોમાંથી આવીને વસેલા લોકોને અનેક રોજગારીના અવસરો પૂરા પાડે છે. ભરૂચ જિલ્લો આજે દેશના કેમિકલ કેપિટલ તરીકે ખ્યાતિ પામ્યો છે. દહેજમાં દેશનો સૌથી મોટો પીસીપીઆઈઆર કાર્યરત થયો છે. જંબુસરમાં દેશનો પહેલો બલ્ક ડ્રગ પાર્ક આકાર લઈ રહ્યો છે અને દહેજમાં સૌથી મોટો એલએનજી ટર્મિનલનું પણ નિર્માણ થયું છે. આ જંબુસરનો અત્યારે જ અમે બલ્ક ડ્રગ પાર્ક જઈને આવ્યા છીએ અને એ અત્યારે જે પ્રમાણેનું કામ થઈ રહ્યું છે, મને લાગે છે ત્યાં સુધી ટાઈમસર આ લગભગ બે હજાર છવ્વીસમાં ત્રીજા ચોથા મહિનામાં એ કમ્પ્લીટ થઈ જાય એવું લાગે છે અને એ કમ્પ્લીટ થઈ જશે એટલે આ ફરીથી આના આ ડેવલપમેન્ટમાં ખૂબ મોટો ફાળો આ બલ્ક ડ્રગ પાર્કનો પણ હશે. ભરૂચના ઔદ્યોગિક વિકાસને વેગ આપતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે તથા લોજિસ્ટિક માટેના વિવિધ કદમો લેવામાં આવ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને સંકલિત વિકાસ ટ્વિન સિટી મોડેલ પર થઈ રહ્યો છે. વાલિયા ખાતે ટ્રાઇબલ ઔદ્યોગિક પાર્ક અને agro food park, sea food park પણ ભરૂચના આર્થિક અને સામાજિક વિકાસમાં ઉમેરો કરશે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં નીતિ આયોગે દેશમાં ચાર વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો નિર્ધાર કર્યો છે અને એ ચાર જે આખા દેશમાં બનવાના છે એમાંથી એક એટલે સુરત, અને સુરત ઇકોનોમિક રિજિયન તરીકેનો સમાવેશ થયો છે અને આ વિસ્તારને વૈશ્વિક તર્જ પર વિકસાવવા માટે છપ્પન પરિયોજના બનાવવામાં આવી છે. આ સરમાં ભરૂચનો ભરૂચનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભરૂચ સહિત સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ એમ છ જિલ્લામાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક અને માળખાકીય સુવિધાઓમાં આ વૃદ્ધિ થવાની છે. આ જે રિજિયોનલ પાર્ક બનાવ્યો છે સુરત, એને એની અંદર છ જિલ્લા આવે છે અને એ છ જિલ્લામાં આનું જે બી લાભ મળશે એ આ છ એ છ જિલ્લાને મળવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. તેમણે વિકસિત ભારતના સંકલ્પમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે જળ સંચય, જળ સંરક્ષણ, પર્યાવરણની જાળવણી અને સ્વચ્છતા અને સ્વાસ્થ્યની દેશભરમાં મુહિમ ઉપાડી છે. કેચ the rain અન્વયે વરસાદી જળસંચયનું અભિયાન, એક પેડ મા કે નામ દ્વારા વૃક્ષોના વાવેતરથી પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છતા સફાઈથી ગંદકી મુક્ત ભારતનું તેમણે આહવાન કર્યું છે. લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા કરવા માટે મેદસ્વીતા મુક્ત અને ટીબી મુક્ત ભારતની ઝુંબેશ પણ તેમણે પ્રેરણાથી અત્યારે આપણે ચલાવી રહ્યા છે. આપણે સૌ વડાપ્રધાન શ્રી આપેલા અભિયાનોમાં જોડાઈને વિકસિત ભારતથી વિકસિત ગુજરાત અને વિકસિત ભરૂચ અને વિકસિત ભરૂચથી વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના નિર્માણ આપણે સૌ સાથે મળીને કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.